નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના બાકોર ગામે વર્ષોથી ચાલી આવતી જૂની પરંપરાગત રીતે ધુળેટીના તહેવારના દિવસે સાંજના સમયે સમસ્ત સમાજના લોકો ભેગા મળીને ઢોલના તાલે હાથમાં તલવાર લઈ દાંડિયા રમે છે અને તેઓના સમાજમાં વર્ષોથી ચાલી આવતા રિવાજ મુજબ સમાજમાં એક વર્ષમાં જેઓના ઘરે લગ્ન થયેલ હોય કે દીકરાનો જન્મ થયો હોય તેઓના ઘરે સમાજના લોકોની બેઠકનું આયોજન કરવામાં આવે છે. આ બેઠક બાદ ઘરના પરિવારજનો પોતાની રીતે રૂપિયા એકાવન અને બે શ્રીફળની ગોઠ આપવામાં આવે છે અને તેની સમાજમાં નોંધ લેવામાં આવે છે. રિપોર્ટર વસંત ડામોર, ખાનપુર, Mahisagar. Adikham Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.